જી મારું નામ પ્રકાશ રાજપૂત ગૌરવ સદન આણંદ જિલ્લા અધ્યક્ષ અને ગૌ કઈ બાબતે લઈને વિરોધ પ્રદર્શન કરીને આજે આણંદ ટાઉન પોલીસ સ્ટેશને પહોંચ્યા જી હમણાં વિરોધ અમારો એ છે કે આણંદ મહાનગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક સમયથી રસ્તે રખડતા પશુઓ અબોલ પશુઓ અને સાથે જેને અમે માં માનીએ છીએ ગાય માતા અને ગૌવંશોને પકડવામાં આવે છે પકડવામાં આવે છે એનો અમે ક્યારે વિરોધ નથી કરતા રસ્તે રખડતા પશુ હોય કે કોઈ પણ અબોલચી હોય અને પકડે અમને કોઈ વાંધો નથી પરંતુ છેલ્લા કેટલાક સમયથી આણંદ મહાનગરપાલિકાના કર્મ કર્મચારીઓ દ્વારા ગાયને જેમ ફાવે એમ દંડા મારીને ગરામાં ઘરે ફાંસો આવી જાય ટૂંકો આવી જાય છે દોડાથી પકડીને એવી રીતે ગાયને એ લોકો પકડી અને પાંજરાપોળમાં પૂરે છે જ્યાં પાંજરાપોળની અંદર નથી પાણીની વ્યવસ્થા નથી ખાવાની વ્યવસ્થા એટલે કે અમે હિન્દુ સમાજ જે ગાયને માનીએ છીએ જેને સમગ્ર હિન્દુ સમાજ પૂજે છે એવી ગાયને જો મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા બુદ્ધિભ્રષ્ટ દિશા કર્મચારીઓ દ્વારા જો ગાયને દંડા મારવામાં આવશે જેના હિન્દુ સમાજ મહા માને છે તો અમે એક હિન્દુ તરીકે ગૌપ્રેમી તરીકે અમારેથી આ ક્યારે સહન નહીં થાય અને બીજું કે જ્યારે ગુજરાત રાજ્યના માન્ય હર્ષંઘવી ગૃહમંત્રી સાહેબ જ્યારે ગૌરક્ષાની વાતો કરતા હોય અને ખાટકીઓને ત્યાંથી ગાયો પકડવાની વાતો કરતા હોય ગૌ સંવર્ધનની જ્યારે વાતો થતી હોય ત્યારે માનનીય ગૃહમંત્રીને મારે આ મીડિયાના માધ્યમથી એટલું જ કહેવું છે કે સાહેબ તમને જો ક્યારે સમય મળે ને તો ગુજરાતની જેટલી પાંજરાપોળ છે ને સરકારી એને ત્યાં આગળ એક એકવાર આંટો મારજો તો તમને ખબર પડશે કે ગાયની શું દયનીય સ્થિતિ છે એક બાજુ ગુજરાત સરકાર અને ભાજપ સરકાર સરસ પુ પૌરાણિક મંદિરોનો જીર્ણોદ્ધાર કરી રહી છે અને સરસ સનાતન સંસ્કૃતિને પુનઃ વિસ્થાપિત કરી રહી છે સારી અને સક્ષમ આખા વિશ્વમાં હિન્દુ સમાજ સનાતન ધર્મનો ધ્વજ લહેરાવી રહી છે ત્યારે માત્રને માત્ર ભારત ભાજપ સરકારની અંદર અને વર્તમાન સમયમાં ભારત દેશની અંદર સૌથી વધારે જો કોઈ જીવ દુઃખ દુઃખી હોય તો એ માત્રને માત્ર આપણી હિન્દુ સમાજની સનાતન સંસ્કૃતિની પૂજની આ દેશી ગૌમાતા છે જેને ભારતીય જનતા પાર્ટી ન્યાય અપાવવામાં અને આગળની કોંગ્રેસ સરકાર પણ ન્યાય અપાવવામાં અસમર્થ હતી અને વર્તમાન ભાજપ સરકાર પણ અસમર્થ છે જો કોઈ સરકારીને સરકારી કર્મચારી કે કોઈ નેતાને એવો ભ્રમ હોય કે અમારા અમારા ગૌ સેવા આયોગ અમે મોટો બનાવ્યો છે એટલે ભારત દેશની અંદર ગાયો સુખી છે તો મારે નેતાઓને આ મીડિયાના માધ્યમથી એવું કહેવું છે કે જાય જે મહાનગરપાલિકા અને નગરપાલિકા દ્વારા જે રસ્તે રખડતા પશુઓને પકડવામાં આવે છે અને એમાં દેશી ગાય અને ગૌવંશ પણ છે એમની સ્થિતિ જોવે અને પાંજરાપોળની સ્થિતિ જોવે ત્યારબાદ એમને ખબર પડશે કે ભારત દેશની અંદર સનાતન સંસ્કૃતિની જે પૂજનીય ગૌ માતા છે તે સૌથી વધારે દુઃખી છે અને ભાજપ સરકાર જો ખરેખર સનાતન ધર્મની વાત કરતી હોય તો વહેલામાં વહેલી તકે દેશી ગૌ દેશી ગાય અને ગૌવંશોને ન્યાય અપાવે એવી અમારી અપેક્ષા છે અસ્તુ જય શ્રી રામ અત્યારે આવ્યા માટે અમે આણંદ ટાઉન પોલીસ સ્ટેશને આવ્યા છીએ ને અમારી લેખિત રજૂઆત આપવા માટે અમે આવ્યા છે કે આ લોકો છે આમ તો પોલીસ ખૂબ સારું કામગીરી કરી રહી છે ખૂબ સારી વ્યવસ્થા છે પોલીસની કે જે કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ કરે એને તરત તમે મીડિયાના માધ્યમથી જોતા હશો બિફોર આફ્ટરના વિડીયો આવે છે નાનામાં નાનો ગુનો હોય તો હું આજે હું અપેક્ષા રાખું છું અને વિશ્વાસ રાખું છું કે પોલીસ આ નરાધમો જે લોકોએ ગાય ઉપર દંડા વરસાવ્યા છે એની ઉપર કાયદેસરની લીગલ કાર્યવાહી કરશે એમની ઉપર ફરિયાદ કરશે અને એમના જેલના હવાલે મૂકશે માત્ર માફીથી કામ નહીં ચલાવે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે અસ્તુ જય શ્રી રામ